જૂના કલાકારો કેટલું બધું સારું બોલી ગયા, એને અત્યારે પસ્તાવો થતો હોય જીવે છે ને કે અમે ક્યાં સ્ટેટને લઈ ગયા હતા, આ લોકો ક્યાં લઈ આવ્યા?
ભૂલી ગયા.
અમે તો સંસ્કૃતિની પથારી ફેરવા આવ્યો લાગી છે, સમાજ પાસે લઈ લીધું છે, સમાજને અમે કઈ દીધો એવો દાખલો છે નહીં.
હમ.
ગુજરાતના બે દિગ્ગજ કલાકારો વિશે અત્યારે જે મિત્રો મહાયુદ્ધ ચાલી રહ્યું છે ને, જે આ મિત્રો વાત કરી તો બ્રિજરાજદાન ગઢવી વીએસ દેવાયતભાઈ ખવડનો જે વિરોધ ચાલી રહ્યો છે ને, આ વિવાદની અંદર ઘણા બધા લોકો છે મિત્રો ભાગ લઈ રહ્યા છે. ઘણા બધા લોકો છે એ દેવાયતભાઈ ખવડને સપોર્ટ કરે છે, તો ઘણા બધા લોકો છે એ દેવાયતભાઈ ખવડને વિરોધ પણ કરે છે, અને ઘણા બધા લોકો છે એ બ્રિજરાજદાન ગઢવીને સપોર્ટ કરે છે, તો ઘણા બધા લોકો છે તેને વિરોધ પણ કરે છે. હવે સૌથી પહેલાં બધા જ વિરોધના અપડેટો આપણી ચેનલમાં તમને જોવા મળતા હોય છે, તો અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો ભાઈઓ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. હવે ભાઈઓ તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર અત્યારે બે મિત્રો વાત કરીએ તો સાહિત્યકાર સૌથી મોટા કલાકાર એવા બ્રિજરાજદાન ગઢવી અને દેવાયતભાઈ ખવડનો જે વિરોધ ચાલે છે ને, આ વિવાદની અંદર મિત્રો ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે બ્રિજરાજદાન ગઢવીના બપ્પા એવા ઈશ્વરદાન ગઢવીથી જ મિત્રો વાત કરીએ તો આ દેવાયતભાઈ ખવડ છે અહીંયા પહોંચ્યા છે. અને મિત્રો વાત કરીએ તો તેમના દીકરા જે મિત્રો વાત કરીએ તો સાહિત્યકાર અત્યારે બ્રિજરાજદાન ગઢવી છે ને, તે પણ તેના બપ્પાના લીધે જ ભાઈ અહીંયા છે. પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક અત્યારે આ વિવાદ ચાલુ થયો છે. વિવાદની અંદર એક પછી એક જવાબો પણ આવી રહ્યા છે. આની અંદર ભાઈઓ દેવાયતભાઈ ખવડ પણ જવાબ આપી રહ્યા છે અને બ્રિજરાજદાન ગઢવી પણ જવાબ આપી રહ્યા છે. અત્યારે ભાઈઓ ગુજરાતની અંદર કેટલા બધા વિરોધો ચાલી રહ્યા છે. સત્તાધારનો વિવાદ હોય, ખજૂરભાઈનો વિવાદ હોય કે કીર્તિ પટેલનો વિવાદ હોય કે પછી અત્યારે મિત્રો વાત કરીએ તો બ્રિજરાજદાન ગઢવી અને મિત્રો દેવાયતભાઈ ખવડનો વિવાદ ચાલુ થઈ ગયો છે. હવે ખાસ કરીને સૌથી પહેલાં તો વિડીયોને બને એટલો શેર કરી દેવાનો છે અને તમારી રાય જે પણ હોય, તમે કોને સપોર્ટ કરો છો, તમને શું લાગે છે, કોણ હાસું છે કોણ ખોટું છે, તમારી જે પણ રાય હોય કમેન્ટ સેક્શનમાં બતાવીને વિડીયો બને એટલો શેર કરી દેજો. બાકી આ વિડીયો વિશે તમારું શું કહેવું છે, તમારી રાય જે પણ હોય, આપણે વિવાદને વધારવા માંગતા નથી, પરંતુ ભાઈ જે રીતે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે માટે તમને બધા લોકોને તમારી સમક્ષ આ લાવી રહ્યો છું. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારતના વિડીયોને બને એટલો શેર કરી દેવાનો છે અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનો ભૂલો નથી. તમામ વિવાદોનો અપડેટો સૌથી પહેલાં આપણી ચેનલની અંદર તમને જોવા મળી જતા હોય છે.